તો જય માતાજી ને જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા બ્લોગમાં. આપણે તો સવારમાં અગિયાર વાગે ઉઠ્યા, કેમ કે આજ છે રવિવાર, એટલે લઈ આવ્યા છે નાસ્તો. તો હવે નાઈ કોઈને કંઈક બ્લોગની શરૂઆત કરીએ, તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો, હૈયા નો થતા.
તો ભાઈ આ છે અમારા કારખાનાનો પૌલો, જે આખું વરા બબલા ખાઈ ખાઈને જિંદગી કાઢે, હારો નાસ્તો નથી કરતો, દોઢસો બસો હીરા બનાવે.
ના આ છે ભાઈ બીજો, જે માણેકપુરનું ઘરેણું કહેવાય. જો આખું વર બબલા ખાતા એકસો ચાલીસ હીરા બનાવે છતાં બબલા ખાવામાં મરી જાઓ મરી.
તો ભાઈ ફાઇનલ અમે અટાણે વાગી ગયા સાડા ચાર ને અમે ભાઈ અટાણે નીચે ગયા હતા, હું ને કાનો નાસ્તો લેવા આવો ભાઈ.
ભાઈ નાસ્તો મૂકી દીધો છે ને આ છે અમારા ભૂંગળા. તો કોને કોને ભૂંગળા ખાવા એ આવી જતા.
તો ભાઈ આ હમણાં સુરત હીરા શીખવે આવે છે, એને ખબર હશે કે હીરા શીખવાના છે, એટલે આવી ગયો તો મહિના દે પેલા હીરા શીખવા. અટાણે શીખીને કમ્પ્લીટ
થઈ ગયો છું.
અટાણે શીખીને કમ્પ્લીટ થઈ ગયો છે મિત્રો. હવે અમારે બે પછી જવાનું થાય લેવામાં, તો આપણે હીરા આપણે હીરા જ ગણીએ છીએ, જેમ એ શીખી શીખે એટલે આપણે શીખી. ફાઇનલી અમારે ભાઈ મથાળામાં પડી ગઈ છે રજા ને અરવિંદ ને બધા જો અહીંયા બેહી ગયા છે. આ છે અમારો ડોન હો ભાઈ, મોટામાં મોટો. ને ભાઈ મથાળામાં રજા પડે એટલે તળિયા વાળાના હીરા બનાવતો અમારો કારીગર મુકેશભાઈ હો. ને આ છે અમારો ભાઈ નાના લીલિયાનો હાવજ હો. આ છે આપણો હિન્દી વાળો ડોન. હય આમુ જો. તો ભાઈ આપણે આને ઘણી બધી તાણ ગુજરાતી શીખડાવવાની ટ્રાય કરી, પણ આ ગુજરાતી શીખતો નથી. ગુજરાતી શીખેગા? દેખો નહીં શીખ રહા હે. આપણે એને ઘણા દાણ ગુજરાતી શીખડાય પણ એ શીખતો નથી. ને આ છે ભાઈ આપણું કારખાનું હો. તો ભાઈ અટાણે આપણે લઈને વહી આવ્યા જીરા હો ભાઈ. જો એક હીરો લેવા રજા પડી ગઈ, પણ મામાનો એક હીરો બાકી હતો એટલે આપણે બનાવીએ. તો હાલો ઘડીક વાર આપણે હીરા બનાવવા પેલા બાદી. તો ભાઈ ફાઇનલી આપણે મળી ગયા દસ હીરાનો લોટ ને જો લઈને વહી આવ્યા. અહીંયાની તો પડી ગઈ છે આપણે રજા, એટલે આપણે ગણતા નતા બેઠા હતા, મામાના ગણતા હતા ને અટાણે આવી ગયા હીરા. જોઈ લો, પાંચ હીરા આમાં છે ને પાંચ હીરા હજી આમાં છે. તો ઘડીક બાકાજી કે બોલાવવા માંડીએ.
તો આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય બધાને.